જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હૌના બેડા પાર રે.
મારે માને છોકર મજા આવી જાય, મજા આવી જાય. આ બે દાડાથી કોઈ વરસાદ પડ્યો, કોઈ વરસાદ પડ્યો, ભાઈ અમે તો સુખ થઈ ગયા. હાથે ભવ ભગવાન તમારું આભાર માનું એટલો ઓછો છે, કારણ કે આ કેટલો પક્ષીઓ ને જાનવર ને આ ને તે ને બધો ભૂષણ તરસે મરતો તો. આ તે દાડા વળી પેલો જેઠોવાળા બકરોવાળા આવેલા તે બાપડો હું ખોય, કોઈ ઉજ્યું હોય તો ખોય કે. પણ હવે તો તમે જોવા તો કોઈ કોદાન બોદા તે જનાવરને સુખ ને માણસોને સુખ. હવે તો શેતી થશે જબરજસ્ત, મોજે દરિયા સુખે સુખ થઈ ગયું.
ભાઈ
ખાટાલાલ મજા આવો.
કનો આમ ગાળો વાળો દ્યો છો?
કાળો નહીં દે તો મારા ભાઈ, સુખ થઈ ગયું સુખ.
હા હા, શું ખા?
આ જોજે વસ્તીને અત્યારે હાલ કોઈને કપા ને કોઈને એરંડા ને કોઈને જાર્યું ને કોઈને આ સંતે સંત.
ઓ આ મારામાંથી આ કોકનું આમ લોબાત કઈ ગાળો દીધો.
ના ના ના, આભાર માનું છું ભગવાનનો, આભાર માનું છું કે મેઘરાજા વરસી પડ્યા તે વળી બધાનું સુખ થઈ ગયું, જનાવરને માણસોને બધાની.
અને તમારા છોકરાને કોઈ છે મેળ પડ્યો કે નહીં પડ્યો હગાનો?
હા એ વાત હાચી છે. હું હગાન તો શાનનો એક વર થઈ ગયું હગાનું તો, પણ સારું એ રે સુખ હજી મારા બાસી છે, પણ આમાં શું કરે?
અલે આ તમારા કપાળમાં લખેલું જ નહીં હોય, કશું લખેલું જ નહીં કે તમે વેવાઈ થઈ શકો.
ના ના, એક વર થઈ ગયું ને આમાં છોકરો પોર તો પહેણાઈ દેવું છે.
ઓ પોર લે આયા પબ્લિકને ઉનાળામાં સેવા ઢોલ ને ડીજે ને સેવા જમણવાર કર્યા, અને તમે હજી તો કહેતા હું પોર પહેણાવું.
પણ આ વખત સારું મારા થોડુંક તકલીફ જેવું હતું એટલે ઊંડના વિવાહ નહીં કર્યા અને કરવા હતા, પણ મારા પાસે આજુબાજુ થોડુંક ડોશી ઓફ થઈ જાય એવું હતું.
તમારો છોકરો બાયડી ભારે મને લાગતું જ નહીં, આ ઓછોમાં લાગતું નહીં.
અરે તમે હું વાત કરો છો, કશું વાંધો નહીં. મારે માની છો કે તમે તમે એમ કહો છો એટલે તમે મને એટલે હું મને કોઈ ચેલેન્જ આલો છો તમે?
ચેલેન્જ નહીં હાલતો, પણ મને લાગતું નહીં કે તમારા છોકરાને હગું રહ તૂટી જહ. <laughs> હરિરામ કૃષ્ણ.
મારી માની શકન એટલે તું કે એટલે હું વાત કરીશ. અરે હારું આતાર પાતાર એક થઈ જાય ને, પણ મારા બલિયાના વિવાહ તો આ ભલે સોમાહમ કરવા છે. આ સોમાહમ કહું છું કે વેવાઈને કહું તૈયાર થઈ જાઓ, તમારો હમો વેવાઈ તૈયાર છે. તમે હું ગામવાળો મને વાતો કરતા હો, આજ તમારો ફેસલો કહી નાખો. જુઓ
હા હા, આખી રાત વરસાદ પડ્યો, આખી રાત વરસાદ પડ્યો, પણ ગરમી ઓછી થાય છે, ગરમી ઓછી થાય છે.
ડોહા, તમને ત્રણ દાડે કીધું પંખો વોચ કરવાનું.
પછી તારી વાત હાચી છે, પણ આ શીખર શું થયું છે એ જ ખબર પડતી નહીં.
આ પેલી પાટી ત્રણ દાડે ઊંઘતી નહીં બચારી.
વાત સાચી ડોશી, પંખો તો આજ તો હોશે ગમે તે થાય હોશ કરાવતો આવું.
પણ ગોમમાં લઈ જાઓ ને હોજ કરાવવા, ઓય ઘરે તો કશું નહીં ઠેકાણું પડે.
સારું હોત હોત ના લઈ જોઈએ. અને ભારતી છે ને કોલેજમાં
જઈ જ ને તને પાડતી તો.
એટલે હું વળી પેલકો પેલું પોણી.
તે મને આજે હવારમાં કહેજે કે મારા બાપાને કહેજે કે પેલો પંખો હોજ કરે નાખે કે મને ઊંઘી નહીં આવતી રાતે.
હમ અરે હમણાં આવું ને હેતરમાં આપણે હેડ જઈએ, પેલા હેતમ જઈએ પછી આવીને જવું હેડ.
હા તો હું હેડ ચારીને દાંત.
હા પેલા દાંતેનું લે હેડ. આ પેલું હેતરમાં પોણી પોણી પાછું પેલું કપામાં ભરવાનું હોય તો જોતા આવીએ.
હવ વરસાદ આજ તો પાછો હારો પડ્યો ને રાતે તો.
હા વરસાદ ડોશી આપણે તો સુખ થઈ ગયું. હું વરસાદ આવશે તાણે કોક બાળશું કે લેજો અને થોડું એમનો મેલ દેજે. હા હા બસ આ પડશે. લે હેડ લીધું દાંતેડું ને.
હા લીધું.
હા હિરેકા ગેટ ઓફ ઇન્ડિયા પેલી એ કરીએ. કોઈ કૂતરું બૂતરું પહેરા ના કે
મારે માને છે બલ્યા, એ બલ્યા લે હેડ, તૈયાર થા, તૈયાર થા ફટાફટ.
હું છે બાપા કયો? ખેતરમાં ખેતરમાં
હેતરમાં નહીં જવાનું, તારો વિવો કરવો છે, તને પૈણાઈ જ નાખો છે.
તાણ
ફટાફટ તું જો પેલી તિજોરીમાં પૈસા પડ્યા, તારા જે જોઈતું હોય, તારા લુગડો બુગડો આ ના તા બધું આમ કમ્પ્લીટ કરી નાખે.
પણ બાપા તમે હું ઉગડી આ વરસાદ બરસાદ આવે તો ખબર નહીં પડે, સોમાં છે.
અલ્યા વરસાદ ના આવવો હોય તો આવા, ના હોય તો તે લેજો, પણ તને પૈણાવો છે, પૈણાવો છે ને પૈણાવો છે, તું ગમે તે કર. તઈને જોર તો શેરવાની લે.
હા
અને પેલું શું કહેવાય, પેલો સમરકોટ કહું કહેવાય, પેલું સૂટ એરા લઈ દે.
પણ બાપા ઉનાળામાં કર્યો હોય તો સોમાં
બાપા આમ કરે તો એક કીધું હલો ઊંધો કરીને મેં કીધું એટલું કર, પહેણાવો છે એટલે પહેણાવો છે.
ત્રીજો પૈસા લઈ લો.
હા બસ આમ આમ તો નારિયેળ પકડવાનું.
હા
હા બસ એ પ્રેક્ટિસ કર ઘરમાં બે ત્રણ વખત આમ હેડ, આમ આમ તરવાર લઈને આમ આમ હેડ હેડ પ્રેક્ટિસ કર ફટાફટ.
હા
પહેણાવો એટલે પહેણાવો, હું મોરવાઈના પાણ દઉં છું.
મારા ભાઈબંધને ફોન કરી દઉં તાણું.
તારે ભાઈ બંધ ન કરવો હોય તો કરી દે, અને તારે જો કરવો હોય કરી દે, પણ તને પહેણાવવાનો છે એટલે પહેણાવવાનો છે.
હા પણ બાપા કંકુતરી સફાઈ પડશે કે એમના?
બાપા કંકુતરી સપાવશી, આમ હોનાના વરખવાળી સપાવીશ, આખો ગોમ જોતું જઈ જાય.
હા હા તો કંકુતરી વાળા તમે કહી દેજો પાછો.
હા હા કંકુતરી હું કહી દઉં, તું કા ચિંતા કર છું.
હા હેડો.
બસ શિખર ઓગળ્યો લાયો છે તે બસ મને તો એમ્પાયરમાં મોકલી દેવો છે, પેલી વેસ્ટ ઇન્ડિઝની ટીમમાં. આ તો મારો બેટો not out હોય તો બસ ઓ ઓમ ઓમ કઈ નાખે તો આઉટ હાલે. મને શું મોરવાઈ પાન જવા દે ને પેલા.
હું તો સારું કર્યું તે આ વરસાદ થયો તે આ ભેંસો ચારે થઈ તાણા. ઉનાળામાં તો ચેવો વખો પડે ચારનો, ચોય લેવાય જવા નહીં અને ચોય ચારે હોતી નહીં. જ્યાં જાય બસ તળિયે ચાટક જ હોય શેઠા તો.
ડોશી.
હડો હા
હા સાર વાઢી રેક ને.
આ થોડી વાઢી હ.
હા તે કપામાં તો પોણી જેટલું ભરવાનું તું તે નેટ ભરવાનું પાછી નેક કરીને પેલા પછલાના ખેતરમાં પાછું ઢાળવું છે કે તે જતી હતી એને નેક કરી આલી તાણે.
હોવ તે કાઢ નાખે બધું.
પોણી તો જાય છે હજી પણ થોડું બાકી રહી ગયું છે.
તે એના તો ને પેલું મોટી ચાર ને તે વાટતા આઈએ.
લે હેડ, આ નવો લાવી ગયું કાઘરો.
આ તો મારા માએ આલે મને.
આ આ સાર તો લઈ લે,
ડોહા તમે વાતો મને વાતો ભૂલવાડો ચારે તાનો.
પેલકોરો સાર વાઢી છે.
હા પેલું કોર વાટી હ.
હા લે
ખરેખર એક લગી રે વાદળ તોડતું નહીં, બોલો વાદળ એટલો વરસાદ વરસાદ એટલો વરસાદ છે ને ગાભો કઈ ના આવે બોલો. આ વરસાદ પડે છે ને એટલો તે તો આ ગાડીમાં તો શું મિલી, આ મને લાગે તો શેડ બનાવી દેવો પડશે સ્પેશિયલ ઓના માટે. આ ગાડીની પથારી ઘોર થઈ જાય છે બોલો. હા, આટલી બધા મોંઘી ભાવની ગાડી લાવીને શું કરવાની?
અલા આદમી તમે તો ભાઈ ઘેર તો રહેતા નહીં.
અલે આ ઓકળો ભાવ,
હું તો ત્યાં જોઈ કે તો ઢાળીએ શકી ગાડી લઈને શીખર જ્યાં છે.
એટલે હું ગાડી પાછી હોય મેલું છું. આ જો ઢાળિયું બનાવું છે બધું, આને સ્પેશિયલ ગાડી મેકવા.
ઢાળ્યો નહીં, અમે તો ડાયરેક્ટ ચાર પાંચ થોભલા કરીને અમે મંડપ બાબાનું છે.
શમ
તમે હેડજો,
શોકણ
બલ્યન મુહૂર્ત કઢાવવા જઉં છું.
ભલા આદમી તમે તો કોઈ.
તમે મોરભાઈ ખરા કહો એટલે તમને પહેલાં જ લઈ જવા પડે મારે.
અરે મારે મોરવાઈ તો હું છું, પણ તમારે તમે તો માણસ છો, શું છો યાર?
સમ
આવા સોમાં હું બેઠું, વરસાદ ધૂંસ પાડે છે અને તમે વિવાહની વાત કરો છો.
તમે
તમને યાર
તમે મારી વાત સાંભળો. હો મોહનથાળની કઢી થઈ હોય તો થઈ જાય. હવનમાં ટેપો પડવો હોય ને તોય હો પડતો, સોરીમાં ટેપો હો પડતો, બલ્યો પલળતો થથરતો હો, આમ થા થથરતો હો ફેરા પડશે. પણ મારે પહેરાવા દેવો જ છે. તમે ફોન કરજો, ભાઈને ફોન કરો ને.
કળવા ભાવ ના વા તો સોમાહું આવ્યું, સોમાહામાં લગન ના થાય.
પણ મારા કરવા છે યાર,
અલે આ બધું પટી ગયું પણ બધું.
કશું કોઈ પટ્ટી નહીં જોતો. પેલા મહારાજને જન્મ કીધે એટલે બધું કમ્પ્લીટમાં થઈ જાય તો બધું રેડી. એ તો પેલું શું કહેવાય, પથરો વાળો મંડપ બંધાવશું, પણ લગ્ન કરવા.
એટલે પણ આટલી ઘર તમે શો હું ગયા એમ કહું છું.
હું કશું ઊંઘ્યો નહીં.
અરે પેલો વેવાઈ તૈયાર થાવ, આ સોમાહામ તૈયાર થાય યાર, વાત કરો તમે.
મારા આપણે જઈએ તો ખરા.
તારે યાર મારે યાર વચમાં મેથી મારો તો મોરવાઈ છું હું એટલે
તો એ મેથી નહીં મારવી, તમારે મેથીનો ગુંદ ને બૂંદ બધું ગુંદ મારવો છે. આપણે મેથી નહીં મારવી.
તાણ હું એક તો યાર
તમે બેસજો, હેડજો.
એક તો મોરવાઈ બનાવમાં ડખા છે બધા.
તમે ખાલી મુહૂર્ત જોવાઈ દેજો.
પણ હા આખો કે પણ ફોન તો કરો તો વેવાઈને એમને શું જહો તાણ લખો પેલું સોટા પડશે વરસાદ આવશે ને તો.
કરજો, ફોન કરજો, ફોન કરો ને તમે.
મેં ખરા માણસ છો મને મને તમે
પટા ખેલવા તો મને હાલવાના છે બસ.
પટા તો ખેલવું ખેલવાનું તો ખેલશું પણ
તરવાર બરવાર આમ ફેરવવા ઓમ ઓમ ઓમ.
હા હા કાઠું કર્યું તમે હો.
શું કાઠું કર્યું છે આમાં? કાઠું તમારે શું કારણ? તમારે તો વીલું રહેવાનું છે, કાઠું તો મને પડવાનું છે.
હલો
પહેરણનો લુગડો મારા લેવાનો છે.
હલો,
હા બોલો.
અલા વે ભાઈ અવાજ નહીં આવતો યાર, ઉતાવળો જો બહાર નીકળો કે યાર આ બાજુ આવો. તાણ અવાજ ઓછો આવે છે, શું કરો છો
બોલો બોલો આ એ તમે સાલ લેવા આયા હતા.
ભાઈ? ફિકર ફોન કરું તમને સંભળાય.
કરજો
કહું છું સારું, એક કોમ માટે ફોન કર્યો તો અમે તો પાછું
હા બોલો બોલો બોલો, હું છે કે શું છે
ડાયરેક્ટ ભલા આદમી. તમે
કહેવા દે, શાંતિ કહેવા દે કે
વરસાદ?
ટીનસિંગ ડાયરેક્ટ એમ કહેજો કે મુહૂર્ત કઢાવવા આવીએ છીએ ભાઈ તમે.
વાખો કે પણ યાર રાગ રાગ કેવું પડે તો પાછું નક ભડકસી તો પાછું પેલા બરધ્યામ પઠેમ.
હમ ગોળો
કહું છું કે આપણે આપણે મારે પેલો હગું નહીં કર્યું તો મારા સોળીને આપણે
ઓવા ઓવા મારા ભારતી ને.
ઓવા, એટલે આપણે અમારા વેવાઈ પાછા તૈયાર થયા છે કે લગ્ન કઈ જ નાખશે. હું તો તાણ કેવા જ છેલ્લા પંદર ગમે તે ઘણા વરસાદમાં.
આવો કે તમારે સોડી ભારતીને
અરે આ ટીનાભાઈ, તમે હું હું વાત કરો છો, તમે મને કોઈ ખબર પડતી નહીં. કોને મને ફોન કર્યો છે બીજે શું કર્યો છે?
તમન કરે, તમ તમન કરે.
તય બોલશો તય બોલશો ને વે ભાઈ હોભળો,
હવે હોય ના લ્યો.
હા કળવાજી બોલો.
તમારી સોડી ભારતીને મારા ઘેર આરતી ઉતરે ને એવું કરવાનું છે.
હમ કંકુનો પગલો.
શું કીધું? હવે હવે એવો લેવો છે આપણા મુહૂર્ત જોવડાવવા એ છે અમે.
અરે ના થાય.
તમે વાપરજો, તમે કશું બોલશો નહીં. તમે એ આઈને બધી વાત
હા, પણ વાત તો કરો.
કરી કરી આપણે કહી દીધી એટલે તું મહેમાન કરજે.
ઓલ્યા તમે કાઠું કર્યું પાછું.
તાણી મોડું કરે આપણે મોડું છોકરાને પહેણાવો એટલે પહેણાવો.
મેલ પાટણ જણ શિવ એવી વાતો કરો છો.
અલ્યા તારી ઓને પાછો મેલી દીધો, પૂરી વાત કરતા નહીં કે આવીએ છીએ.
કોણ છે ડોહા?
ડોશી આપણે ટીનો ભાઈ મોરવાઈ નહીં અને વેવાઈનો ફોન હતો તે એરા એમ કીધું કે આપણા ભારતીના વિવાહ કી અત્યારે લેવા કે સોમા આમો
હા હોવા હોવા. હા તે કે તમને શરમ આવો હતા જે ચોમાસા વિવાહ જોયા તા?
માનતા જ નહીં ને. મને કીધું ના, કીધું મારે ઓ આ કાલ ને કાલ કી મુરત જોરાઈ દઈએ ને વિવાહ કરી દઈએ ને.
પણ આ અઠવાડિયે તો વરસાદ પડે હ અને ચોકન મંડપ રોપવાનો
ડોશી એ વાત સાચી છે ને, આપણા સોમા હગવાલો છે રીતે હાસાવાનો બધાને.
તો હાય તો તાન બધાને બોલાવાના હાચવાના છે જ ના.
હવે ઉનાળામાં જાગ્યા નહીં ને હવે ચોમાસામાં જાગ્યા છે.
અત્યાર લગી ચો હુઈ ગયા તા કે
તે કોમ કરજે પાછા કીધે હું અમે તો ઘેર આવીએ છીએ કીધે એ મોરવાઈને બે જણા વેવાઈને બે જણા
એ તો આવે તો હું કહું હું અત્યારે ચો જોયા તા વિવાહ ચોય હવે હાલ આવે.
બે આકે પણ ઘેર આવે છે.
હા હા હેડો ને તો પછી લઈ જવું.
ઓય સાર રવા દે પછી હેડ પછી લઈ જઈએ તો. હા હા
એમને શરમ નહીં આવતી અત્યારે આવે હા ચોમાસા મુહૂર્ત કાઢવા.
આમ મોરવાઈને કોઈ ખબર પડતી નહીં.
બોલો બા, કાબર્યો એકમ શું પણ મોણસ
હા અલ્યા ભાઈ તો સજ નહીં જાય એક તો યાર ટીડિયા હું યાર મોડું થાય છે ને.
આવશે પણ હા ખો કે પણ હું આટલી બધી ઉતાવળ આવી છે તમને, મને એ જ ખબર નહીં પડતી. બોલો,
અરે પણ મારે
હવે જાગે છે મોડા મોડા ને પાછા
બલ્યાને પહેણાઈ દેવો
બધાને કે પાછું કોઈ ખાવાની વસ્તુ તો ખાઈ નાખે ફટ દઈ. આવશે તો
શોખ હેતર બેતરમાં જા કા મહેમાન ગતિ નહીં ના જાવ.
એ હેતરમાં જ જાવ છો જ્યાં નહીં આવશે આવશે એટલે શોય નહીં
અને આપણે ઓઠમણાનું હું કેટલું કરશું?
હા, પણ એ ભાઈનો કહેવા તો દ્યો, હજી ફાઇનલ કરે છે કે નહીં કરતા? એમને હું ઓઠામાં લાવીને શું કરશો? ફળી જાઉં
બે હા બે દાડાનું જ મુહૂર્ત કાઢવાનું છો. બે દાડામાં તો પાકું, બે દાડામાં તો કહી જ નાખું.
ફૂલ હાર કરવા છે.
ચાલે એવું તો ના, ગોમવાળા બતાવવાનું છે, ગોમવાળા બતાવવાનું છે કે
અરે આવો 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 જાઓ.
આવો વેવાય.
આવો મજા.
હા, મજા
ઓ વાહ વેવણ, હા મજા.
પોણી પોણી હાલ.
ઓ પીધું પીધું પોણ,
પીધું પીધું. હા,
હા
હા પાણી પીધું.
આલી મેં આલી.
તે બેજો.
હા ખેતરમાં જતા
એ બધું હેતર બેતર મેલો સાલા, હું બધું હું હેતર તો બધા મેં જોશો ને, મેં જઈએ છીએ ને હેતરમાં તો બધું
વરસાદ રાતે સારો છે ના,
વરસાદ તો શું હા ખાય છે.
એ વરસાદ થાય કે ના થાય હું વાંધો નહીં. મારી વાત સાંભળો, થોડી ઉતારો હસ.
પણ ચા બા તો પીવો પછી વાત કરીએ.
સા નહીં પીવું, સા તો આપણે ડાયરેક્ટ પેલા મહારાજ આવે એટલે પીશું.
શેના મહારાજ?
મુહૂર્ત જોરાવ છે આપણે,
અત્યારે છે મુહૂર્ત જોઈ તું?
છોકરાને મુહૂર્ત જોરાવ છે, તમે તૈયાર થઈ જાઓ હેડજો.
એટલે અત્યારે લગી ચો હુઈ જતા તે અત્યારે ચોમાસામાં આયા તમે મુહૂર્ત જોરાવા?
ઊંઘી નતો જો, જાગતો જ તો, પણ આ તો શું છે, કાલ ઉઠીને લોસા પડી ને મેં બે પહેણા દે આપણો. તમે આપણો હોય તમારું હોય કુટુંબ છે,
અમારે અત્યારે ચો પરણાવવાની નહીં અમાર છોડીને.
કુટુંબ કેટલું છે તમારે?
હા હોભળો વેવાઈ,
કુટુંબ છેવડું છે? પહેરમણી ઓઢમણી મને ખબર પડે
અરે મારી વાત તો હોભળો ટીણા.
હમ
અરે અત્યારે વિવાહ ના શુભ અને અત્યારે
કશું ના, એવું કોઈ નહીં યાર.
અરે ભૈયા યાર ઓને સમજાય પણ
એમને સોમાં માણસ મરી જાય છે તે એવું કોઈ એવું થોડું હોય કે માણસ મરી ગયું ના શોભ?
અરે પણ એમ નહીં, આપણ અગવડતા પડે અત્યારે સોમામાં કોનું મહેમાન સો બે હાર કોનું શું કરવું ખાવા પીવા બધી.
કોઈ અગવડાતા નહીં. હું પત્રવાળો મંડપ બંધાવું, તમે શું કઈ ચિંતા કરો છો?
અરે વેવાઈ તમે વાતને સમજાવજો છોકરા,
પણ મેં તો ઘણા સમજાયા મઠાજી.
તમારા પાસે ટેકો ના થતો પૈસા હું આલું છું, તમારે પાસે આલી દેજો ભાઈ.
પણ તમને શું તક એમને તમારું તકલીફ છે ઉનાળામાં વિવાહ કરવામાં?
જો એવી હાશી વાત કહું તમને, કાલ ઉઠીને ટીના જો મારા છોકરાને હગું તૂટી જાય તો ગામમાં વાતો થાય અને વસ્તી તગાલા જો ને આખો ગામ મારા પર અહ.
બોલો શું કહેતા? ઓ આટલી વાત હતી
કાલ ઉઠીને હગું તૂટી ગયું તો શું લેવાનું કયો?
એમની, આટલી જ વાત હતી?
આટલી જ વાત શકતા
તો પણ મને ઘેર ના કહેવાય તો હું બધી તમારે ચોખવટ કરી દો. આટલા મેં વેવાઈ ના આપણે લોબુ થવું પડ્યું, આ બધું ભેગા થયા કહેવું પડ્યું, હું તમને કહી દો.
કે મારા કે મારા તો કોઈ ઉતાર નથી, બદલ્યા તો પોરે પહેર્યો, પણ આ તો યાર હગું તમે તોડી નાખો ના તૂટી જાય મારે એવું લેવાનું?
એટલે હું શું કેવું છે, શું કેવું છે?
એટલે એમ કેવું છે કે મારા છોકરાનો કોઈક હગું કોઈક
હા
કોક ભેડો મારે તો યાર
ભેડો મારા ભરમાં વખત તમને હોમલે વેવાઈ એટલે તમે એટલે કે હગું તોડી નાખે બરાબર, આવતા વરસ કરીએ તો તો પછી મારો છોકરો કી કુંવારો રહ
હા હા હા. અરે વેવાઈ તમા મારા પર વિશ્વાસ છે કે નહીં તમને કહેજો.
અને આબરૂ જાય એમ કીધું.
અરે હું શું ગમે જેવા ભરમાવે કે ગમે જેવું કીને મને કોણ પર, હું એવો નહીં માણસ તે હું બીજોનું હોપડું
અને આ મોરવે કોઈ જેવો તેવો નહીં, તે કોઈ બોરીનો બીજું બોલે.
તાણે.
તો મોરે મને યાર એ બીક છે તાર.
અરે તમે ભલા માણસ પહેલા કીધું તો હું તમને ઘેર કહી દો યાર, તો વાત ના ઘેર ના કરાય, હું વેવાઈને ફોનમાં કહી દો.
હા એટલે જ હું તાત્કાલિક વિવો ગોઠવવા. હા બીક ને
પણ આટલી હતી વાત તો તમારે ના કહેવાતી ના ભાઈ તાન.
અને મને શું કીધું છે? આ તો હાલ હોય એમ કીધું છે કે મારે હાલ વિવાદ કરો વિવાદ કરો છો.
તો વેવાઈ તમારે પેલા અમને કહેવું જુઓ ને એમ કહું.
પણ વિવોના તો ઓવાને કોણ ભરે ને ઓવાને કોણ ભરે ને તમારે કોણ ભરે? અત્યારે તો
પણ અમે ચેવું વાપરેવા હા કોઈનું એમ કહું.
અરે અમે આ શું છે તમારું કોઈ કીધું? હાગુ આપણે બે વર્ષથી છે કોઈ કે બાર મહિનાથી છે કોઈ કીધું?
તમે કીધું નહીં, પણ અત્યારે તો ભેડાને ડાયરેક્ટ દૂધિયો મારે છે.
અરે દૂધ્યો નહીં, હું તો કહું છું ગમે જેવો મારે કાકડીઓ મારે તો આપણે હોભળવાનું નહીં, સમજ્યા? આપણે જે કરતા એ કરવાનું, આપણે શું ખોટું કરવું છે? તે ના ચિંતા કરજો, હું નહીં ફરું, મારી સોળીને તમારા ઘેર જ મોકલવાની છે.
આ બીખમાં તાન હું તો યાર તૈયારીઓ કરી.
કડવા ભા મારી વાત સાંભળો, આ મોરો એ અડીખમ છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. ના વેવાઈ અડીખમ છે, બોલે ને બીજું નહીં બોલે કદી, એ વચન ના પાકા છે
હા
એટલે તમારે છોડી મારા ઘરનું પાણી ભરશે કે
જો માણસો.
હા હા ચોક્કસ.
હા હા ચોક્કસ.
મારો બલ્યો બાડો થઈ જાય તોય?
અરે ગમે જેવું જો હું મારી છોડીને તમારે ઘેર મોકલવાની છે, મોકલવાની છે વાગતા ઢોલે.
આવા બલ્યાનું ભોડું બલ્યાનું ભોડું કપાઈ જાય તો તમારે લગ્ન થશે.
કઈ તો સારું હેડો,
હું કેવું, આ તો એક કહેવાનો મતલબ છે એમ.
એવું તો ના હોય યાર. એ હા, એટલે ફરવાનું નહીં એ બરોબર છે.
હા, એમ કેવું છે એમ.
હા હા, બોલીને બીજું નહીં ફરવાની.
તાણ પછી
હા હા
તો તો બરોબર, તો
પ્રાણ જાય પણ વચન ના જાય.
હા
હા તો બરોબર. તો આ તમારે જેવો વિવાહ એ કઈ નહીં ભાઈ.
હા
હા, રડો, ચિંતા ના કરતા હો.
અરે મને બી મને બીક હતી.
હમ શું લાયા?
લે આપણા છોકરાને સો રૂપિયા આપજો.
અરે રવા દો કે.
હા, રાખો રાખો.
અરે છોકરો પેલો ચવણું બોવણું કોઈ લાવે નહીં.
આ તો અમારો કળોભાઈ એટલે અમારા ગામમાં એક નંબર માણસ છે.
અરે હા, રડો તમારે. હળો ટીનાજી આવજો હો. અને તમારે ખમણ મજા થાય હો, ચિંતા ના કરતા હો.
હા, આવજો હો, ચિંતા ના કરતો.
હવે ચિંતા, હા તમે બોલ્યા એટલે હવે મને ચિંતા ના રહે.
હા હા, હું કીધું હો.
લ્યો અમે જઈએ હો.
અરે આમાં હું ઉતાવળ કરવાની હોય?
લ્યો આવજો
હા, આવજો હો વેવાઈ, સાચવીને જજો હા.
હા
આવજો હો.
હા, ઓય કીધું નકર બધું વાંધો ના, જે
હા, ના ના, ચિંતા ના કરતા હો.
ગાડી પેલી ગાડી થઈને નીકળી જાય.
થાય બધું ભગવાન હારા માટે જ થાય. હેડો. હા, હોય તો આપણે ઈ કણ
લ્યો આવજો હો, રોમ રોમ.
અને ખાવા નહીં રહો?
ના ખાવા દે કીધું એટલે આવી ગયું કીધું એટલે
અરે આ ચાય ના. હા, આવજો હો વેવાઈ હો.
એવાના ચિંતા કર.
આપણે પાકા વેવાઈ છીએ.
આમ બસ આટલી મને ચિંતા હતી કે આટલી ચિંતા હતી એટલે
હા હા, હું કીધું બીજા કાચા હોય પેણા પેણા પછી તો પણ આપણે પાકા છીએ.
ના મને મને બે ત્રણ જોડે મેણો માર્યો કે હારો મને વિશ્વાસ નતો રહેતો, ખારો મારો છોકરો નહીં પહેરે હતો.
ના ના ના,
એ માટીને નહીં આપણે હો. હા, હું કીધું હા હા હા, આવજો હો,
હા હારે હા હા રામ રામ રામ.
આવજો આવજો, એ આવજો.
આવજો હો. હા હા. જોજે મારો વેવાઈ ભોળો છે ને આ કોકને કીધું હોય ને ઉપાડા લઈને આયા જ વેવાઈ કીધું હાલ ને હાલ વિવાહ કરવા છે. ડોશ આ ડોશી આપણે હું તો કોઈ તાણે બીજું ના બોલાય, આપણે છોડીને ગમે છે, આપણને ગમે છે, તો હું કાંઈ બીજા કોઈ કોના કોણ આપણને ભરાતો હોય હોભળવું પડે તાણે
આ કીધું હશે હો વિવાહ કોકે, પણ આપણે ચો ના પાડી હ? અત્યારે ચોમાસામાં નહીં પણ ઉનાળામાં વિવાહ કરી નાખશું.
કરી દે આવું, વાત સાચી છે.
થાય ને.
હાલે હાલો ખાવા બનાવ પછી તમને પેલો સારવાર તો લઈ આવી હેડો. તો મિત્રો જુઓ આવું થાય, કોઈ ખોટી રીતે કોણ ભરત આપણે નહીં વાપરવાનું, આપણે મજબૂત રહેવાનું. મોરવાઈ ને વેવાઈ મજબૂત હોય તો કોઈની તાકાત નહીં કે કોઈ થાય. હો, અને મારો વિડીયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.